દાહોદના લીમખેડા તાલુકામાં આવેલ નુતન માધ્યમિક શાળા લીમખેડામાં ગ્રંથપાલ તરીકે ફરજ બજાવતા શ્રી માનસીભાઈ કાળુભાઈ બારિયાનો લીમખેડા તાલુકા કેળવણી મંડળ અને નુતન માધ્યમિક શાળા પરિવારના સહયોગથી 31/5/2024ના નિવૃત્ત વય થતા હોવાથી વિદાય સમારોહ યોજાયો. પ્રાપ્ત માહિતી અનુસાર લીમખેડા તાલુકામાં આવેલ નુતન માધ્યમિક શાળા લીમખેડામાં ગ્રંથપાલ તરીકે ફરજ બજાવતા શિક્ષક શ્રી માનસીભાઈ કાળુભાઈ બારિયાની નિવૃત્તિ વય તારીખ 31/5/2024ના રોજ હોવાથી આજરોજ તારીખ 16/4/2024ના રોજ મંગળવારે સવારે 10 કલાકે લીમખેડા તાલુકા કેળવણી મંડળ તેમજ નુતન માધ્યમિક શાળા પરિવારના સહયોગથી તારીખ 31/5/2024ના રોજ વય નિવૃત્ત થતા હોવાથી વિદાય સમારોહ યોજાયો હતો, જેમાં લીમખેડા તાલુકા કેળવણી મંડળ પ્રમુખશ્રી, સભ્યો, જનપ્રતિનિધિઓ, શાળા પરિવાર તેમજ બાળકો તેમજ નિવૃત્ત લેનારા શિક્ષકશ્રીના સગા સંબંધીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળા પરિવાર દ્વારા દંપતીને પાઘડી પહેરાવી, શાલ ઓઢાડી, આદિવાસી સમાજમાં કોટી ચાંદીનું ભોરિયું પહેરાવી સન્માન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય દ્વારા તેમની ફરજ અને જવાબદારીને તન, મન અને ધનથી કર્તવ્ય નિષ્ઠાપૂર્વક કરવા બદલ કામગીરી બિરદાવવામાં આવી. બાળિકા છે વિદાય ગીત ગાયું. શાળાના શિક્ષકો બાળાઓએ ફુલહારથી સન્માનિત કરવામાં આવ્યા તેમજ શ્રીફળ આપી આશીર્વાદ જણાયા. પ્રેમથી આંસુભરી આંખે ભેટતા જણાયા, બાળકો રડતા જણાયા. શાળા પરિવાર દ્વારા ચા, પાણી અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. બાદ ડીજેના તાલે સગા સંબંધીઓ નાચતા નાચતા વતન ગોવિંદભાઈ તળાઈ સંજેલી આવ્યા હતા અને વતનમાં ગ્રામજનો, સગા સંબંધીઓ તેમજ કુટુંબીજનોએ હર્ષોલ્લાસ સાથે ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ચા ભોજનની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા.